Surat શહેરના શાંતિભર્યા ગણાતા ડુમસ વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. મંગળવારની સાંજે ડુમસ લંગર પાસે અઠ્યાવીસ વર્ષીય યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી.
મૂળ મહેસાણાના ઊંઝાના વતની અને હાલ ડુમસ રોડ પર આવેલા ઓડી કાર શોરૂમ પાસેની વીરભદ્ર હાઇટ્સમાં રહેતા પાંત્રીસ વર્ષીય અક્ષત જિગ્નેશ શાહ બેંગ્લોરની ખાનગી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે છેલ્લા ત્રણ વર્ષથી વર્ક ફ્રોમ હોમ કામ કરતા હતા. સંયુક્ત પરિવાર સાથે રહેતા અક્ષત શાહને દોઢ વર્ષનો પુત્ર છે. સોફ્ટવેર એન્જિનિયર અક્ષત શાહ આજે બપોરે ઓફિસના કામ માટે જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. દરમિયાન સાંજે ચાર વાગ્યે તેઓ વેસુ વિસ્તારની એલિંગ્ટન હોટલના ચોથા માળેથી ઘાયલ અવસ્થામાં નીચે પટકાયા હતા. દરમિયાન તેમને કોઈ રાહદારીઓએ જોતા હોટલના સ્ટાફને જાણ કરી હતી. બાદમાં તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેને મૃત્યુ જાહેર કરાયા હતા. મૃતકને ડાબા હાથ, ગળા અને બંને પગની જાંઘમાં તીક્ષ્ણ હથિયારથી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. આ મામલે ખટોદરા પોલીસ તપાસ કરી રહી છે. મૃતક અક્ષયની માતા સહિતનો પરિવાર નવી સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો હતો, જ્યાં પરિવારજનોએ હૈયાફાટ રુદન કર્યું હતું. દીકરાના મોતના આઘાતમાં માતાની તબિયત લથડતા તેણીને નવી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. પરિવારજનોએ અક્ષતની હત્યા થઈ હોવાના આક્ષેપ કર્યા હતા. પોલીસની તપાસમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં મૃતક અક્ષત બપોરે એક કલાક અને સત્તર મિનિટે હોટલમાં જતો દેખાયો છે. બનાવમાં હત્યાની આશંકા સેવાઈ રહી છે, જેથી પોલીસે આગળની કાર્યવાહી સાથે વધુ તપાસ હાથ ધરી છે.
ડુમસમાં એક હત્યાનો બનાવ બન્યો છે.
ડુમસ પોસ્ટ વિસ્તારમાં લંગર સર્કલ આવેલ છે, ત્યાં ગઈકાલ રાતના રોજ ખલાસી સમાજના દેવ નામના છોકરાને ભીમપુરના તક્ષેશ ઉર્ફે ટિક્કુ નામના છોકરાએ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને, અભદ્ર ભાષામાં મેસેજ કરીને જણાવેલ કે તું અહીંયા આવી જા, મારા મિત્ર ધ્રુવને તું કેમ ઠપકો આપેલ છે? જેથી દેવ નામના છોકરાએ જણાવેલ કે મારી જે આસ્થા નામની છોકરી છે એને આ મેસેજ કરે છે, એટલે મેં એને ખાલી મેસેજ નહીં કરવાનું જણાવેલ છે, કોઈ ઠપકો આપેલ નથી. તો ટક્કુએ એને અવારનવાર ફોન કરીને જણાવેલ કે તું લંગર સર્કલ પર મળવા આવી જા. જેથી ખલાસી સમાજના ત્રણ ચાર છોકરાઓ એને મળવા ગયેલા ને ત્યાં ટક્કુ અને બીજા એના ચાર પાંચ મિત્રો હાજર હતા, જેથી તેઓને ભેગા થતા બોલાચાલીને ઝઘડો થયેલ ને જેમાં ઉશ્કેરાઈ જઈને ટક્કુએ પોતાના ખિસ્સામાં રાખેલ ચપ્પુથી સ્ટીવન સંજયભાઈ ઘંટીવાલાને ગળાના ભાગે મારી દેતા તેનું સ્થળ પર ફસડાઈ ગયેલ અને લોહી નીકળી ગયેલ, જેથી તેના મિત્રોને પણ આ ગમે તેમ ચક્કુના ઘા મારી દીધેલ અને ત્યારબાદ તેના સ્ટીવનને દવાખાને લઈ જતા તે ડોક્ટરોએ મરણ જાહેર કરેલ છે.
સ્ટીવન શું કરે છે અને કેટલા ઉંમરનો?
સ્ટીવન મગદલ્લા બંદર ખાતે નોકરી કરે છે અને છવ્વીસ વર્ષની એની ઉંમર છે.
પ્રાથમિક કારણ શું આવી છે?
તપાસમાં પ્રાથમિક તારણ તો એમને આ એકબીજાને છોકરીને કેમ તે મારા મિત્રને કેમ ઠપકો આપેલ છે, જે બાબતે બોલાચાલીને ઝઘડો થયેલ અને એ બાબતે ઉશ્કેરાટમાં આવીને આ બનાવ બનેલ છે.